હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 7/6/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મગફળી કાઢવાની. તો આજે મિત્રો આપણે આ નવે નવું થ્રેસર છે અને આજે આપણે મુહૂર્ત પણ કરી રહ્યા છીએ અને મગફળી કાઢવાની પણ શરૂઆત કરી રહ્યા છીએ નવે નવા થ્રેસરની. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કોમેન્ટમાં જરૂર જણાવજો કે મગફળી કેવી થશે. તો મિત્રો, આપણે આ વિડીયો ઘણા સમયથી આ ઉતારેલો હતો, પણ સિઝન એવી આવી ગઈ ને વરસાદ ને બધું નજીક આવી ગયું, તો આપણને ટાઈમ ખાસ મળ્યો નહોતો વિડીયો અપલોડ કરવાનો. તો વિડીયો અત્યારે 10-15 દિવસ થઈ ગયા છે અને અત્યારે આપણે અપલોડ વિડીયો કરી છે. તો મિત્રો, કેવી મગફળી થશે કોમેન્ટમાં જરૂર જણાવજો, કારણ કે આપણે ફુવારા મૂકીને અને મગફળી ઉપાડી છે, એટલે આમાં કોઈ માટી બાટી આવતી નહીં, એકદમ ચોખ્ખી માંડવી, ચોખ્ખી મગફળી આવે છે. તો આપણે આનું વાવેતર G20 24 number મગફળીનું વાવેતર કરેલું છે. અને મિત્રો, આની વાવેતરની તારીખની વાત કરીએ તો 26/2/2025ની વાવેતર કરેલું છે. અને આપણે મગફળી કમ્પ્લીટ 100 દિવસે, 97 98 દિવસે ઉપાડી, જે 4 તારીખે ઉપાડેલી છે, 3-4 તારીખે, અને અત્યારે કાઢવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. તો મિત્રો, મગફળી અત્યારે ઉનાળુ મગફળી ઘણા ખેડૂત મિત્રોને ઉપાડવાનું ચાલુ છે, ઘણા ખેડૂત મિત્રોને કાઢવાનું ચાલુ છે અને ઘણા ખેડૂત મિત્રોને હજી 8-10 દિવસ પછી ઉપાડવાની છે. તો વરસાદની પણ શક્યતા રહેલી છે, જે 9-10 તારીખ પછી મિત્રો. તો વરસાદનું જોખમ પણ ગણવાનું. અને મગફળીની ખાસ વાત કરીએ તો અત્યારે મગફળીની બજારની વાત કરીએ તો બજાર પણ એવી 1000થી 1300 રૂપિયાની આજુબાજુ છે, પણ હવે આગળ જતાં કેવી બજાર થાય છે એ હવે આવતા સમય દેખાડશે. અને બીજા નંબરમાં વાત કરીએ મિત્રો, તો અત્યારે પાનું, એટલે કે જે આ પાનું આવે મગફળીનું, એ પાનુંની વાત કરીએ તો વીઘે એ 5000ની આજુબાજુ પાનું અત્યારે મગફળીનું વેચાણ થઈ રહ્યું છે અમારા વિસ્તારમાં. અને કારણ કે પાનાના ભાવ કેમ વધારે છે મિત્રો, નકર જો ચોમાસું પાનું હોય તો 3થી 3.5 હજારમાં વીઘો મળી જાય, અત્યારે 5થી 5,500નો વીઘો હોય, કારણ કે અત્યારે પાનું આપણને ત્યાં બીજે લાગઠ બધે ઉનાળુ વાવેતર હોતું નથી મિત્રો. આમાં આપણે અત્યારે જ્યાં પાણી વિસ્તાર હોય અહીંયા જ ઉનાળુ વાવેતર હોય છે. તો મિત્રો, સરસ મજાનું પાનું અત્યારે ઉનાળુ એકદમ ચોખ્ખું પાનું અને એકદમ સરસ પાનું હોય છે. તો મિત્રો, આ હલરમાં આપણે મિનિમમ વાત કરીએ તો 20થી 25 મજૂર જોઈએ તો કમ્પ્લીટ મજૂર ચાલી શકે, કારણ કે અત્યારે આપણે આમાં 18 મજૂરથી 18-19 મજૂરથી હલર ચાલે છે મિત્રો. તો મિત્રો, આની વાત કરીએ તો આ મિનિમમ એક કલાકે 25થી 35 મણ લગીન મગફળી કાઢી શકે છે, જે અને જો મજૂર પછી જો મજૂર વધારે હોય મિત્રો તો વધારે મગફળી કાઢી શકે મિત્રો. તો મિત્રો, તમે મગફળી વાવી છે કે તલ વાવ્યા છે, ખાસ કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે તલ પણ વાવે છે, એના પણ વિડીયો આખું ઉનાળું આપણે આવતા રહ્યા છે અને મગફળીના વિડીયો પણ આપણે બનાવવાનું ચાલુ રાખ્યું છે અને હવે આપણે આવતી સિઝનના વિડીયો પણ બનાવતા રહીશું મિત્રો. અત્યારે વચમાં વધારે ગેપ પડી ગયો છે, 8-10 દિવસ લગીને આપણે કોઈ વિડીયો અપલોડ કરી શક્યા નથી, કારણ કે સિઝન એવી હતી એટલે કોઈ રીતે ટાઈમ જ મળ્યો નથી અને ભાગ્યો પણ જે હતો એ આપણે જતો રહેલો છે, એટલે બધી જમીન આપણે ઘરે મિત્રો આવી છે અત્યારે. મિત્રો, આ રીતની આટલી મગફળી આવી ચોખ્ખી નીકળે છે, જે તમે જોઈ શકો છો કે આમાં કોઈ માટી આવતી નહીં, કારણ કે ફુવારા મૂકીને ઉપાડેલી છે, જે ફુવારાથી કોઈ માટી હોય છે એકદમ આવતી હોય છે મિત્રો. મિત્રો, હવે આપણે આમાં જે મગફળીવાળું ઉપાડવું હોય એમાં આપણે કપાસનું વાવેતર કરવાના છીએ અને જે તલવારું ઉપાડવું છે સામે એમાં આપણે મગફળીનું વાવેતર કરવાના છે, એટલે જમીન ફેરબદલી થઈ જાય. અને હંમેશા મિત્રો ફેરબદલી કરવી જરૂરી છે, કારણ કે ફેરબદલી કરો તો જ ઉત્પાદન આપણું આવી શકે છે, નકર ઉત્પાદન ઘટી શકે છે મિત્રો. તો ફેરબદલીની વાત કરીએ મિત્રો, તો આમાં આપણે પ્લાવ મારવાના નથી, એટલે કે હર મારવાના નથી, હર ના હાંકવાના, અને આપણે દાંતી હાંકીને જ આપણે આનું વાવેતર, કપાસનું વાવેતર કરશું. કારણ કે હર હાંકવા જઈએ તો જમીન હુકાતા વાર લાગે અને સમય પણ આપણે 3થી 4 દિવસ વધારે જોઈશે હર હાંકીને આપણે જમીન તપવાથી ને એવું બધું કરીએ એટલે દાંતી હાંકીને દાંતીની બે ગણ મારી અને ત્રીજી ગણમાં થાંભલો રાખી અને લીટા પાડી અને લીટા ભરી અને આપણે કપાસ આમાં વાવવાનો છે મિત્રો. તો કપાસના પણ આપણે વિડીયો આગળ બનાવતા રહીશું. તો મિત્રો, આપણે આ જમીન એકદમ મીઠી જમીન અને મીઠું પાણી છે, એટલે કપાસની હાઇટ પણ એવી સરસ સારી થઈ જતી હોય છે, એટલે તકલીફ કોઈ પડતી નથી, એટલે કોઈ પ્લાવની જરૂર નથી. જ્યાં પ્લાવની જરૂર ક્યાં પડે મિત્રો, કે જ્યાં આપણે હલકી જમીન, જે મોરી જમીન, મોરું પાણી હોય, અહીંયા પ્લાવ હાકેલા હોય, હર હાકેલા હોય તો છોડવાનો વિકાસ સારો થાય અને વધારે થાય, અહીંયા વધારે આપણે જરૂર પડતી હોય છે મિત્રો. તો આમાં આપણે કપાસનું બિયારણ વાવશું, કયું વાવશું અને આગળ આપણે વિડીયોમાં ખાસ જણાવશું. અને જે આપણે તલવારું વાવેતર છે મિત્રો, એમાં આપણે મગફળી વાવશું, તો મગફળીનો પણ વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ મૂકતા રહીશું અને બનાવતા રહીશું. અને આપણે બીજી વાડીએ પણ જે દાડમનું વાવેતર કરેલું છે અહીંયા મગફળી વાવશું. તો અહીંયા આપણે ગિરનાર 4 મગફળી અથવા 32 નંબરનું વાવેતરની ગણતરી છે, તો કઈ મગફળી વાવશું આપણે સમય આવશે એટલે ત્યારે પણ મિત્રો આપણે દેખાડતા રહીશું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે કેનું વાવેતર કરેલું છે ઉનાળું એ પણ જણાવજો અને ચોમાસું મગફળી કે કપાસનું કેનું વાવેતર કરવાનું છે એ પણ જણાવજો મિત્રો. મિત્રો, આપણે આ વિડીયોમાં તમને સાચી અને સચોટ માહિતી મળતી રહેશે, તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને વિઝિટ કરતા રહો. તો બસ આજે વિડીયોમાં આટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.